એક એવી સીટ જે લોકસભા ચૂંટણીને ઘણી વાર હતી ત્યારથી જ ચર્ચામાં હતી અને હવે લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થવાને માંડ ગણતરીના દિવસો બાકી જ છે, છતાં પણ સૌથી વધુ જો ગુજરાતમાં કોઈ સીટની ચર્ચા હોય તો એ છે ભરૂચની સીટ. જી હા, પહેલેથી જે સીટ પર ખૂબ જ ચર્ચાઓ હતી અને ત્યારબાદથી સતત વિવાદોમાં રહેતી સીટ એટલે કે ભરૂચની સીટ. હવે આ સીટ પર ફરી એક વખત ફૈઝલ પટેલની ટ્વીટને લઈને ફરી ચર્ચાઓ શરૂ થઈ છે. અગાઉ આ સીટ પર manukh vasava અને chaitar vasavaની જુબાની જંગ તો વારંવાર સામે આવતી જ રહી છે, ત્યારે chaitar vasavaને ઇન્ડિયા ગઠબંધનમાંથી ટિકિટ મળશે કે નહીં તેને લઈને ચર્ચાઓ થઈ. પછી છેલ્લે ફાઇનલ થયું કે chaitar vasava જ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર બન્યા. ત્યારબાદ faizal patel અને mumtaz patelની નારાજગી પણ સામે આવી, પરંતુ હવે કન્ફર્મ થઈ ગયું હતું કે હવે chaitar vasava India ગઠબંધન તરફથી લડશે. ત્યારે ફરી એક વખત ટ્વીટ સામે આવ્યું છે જેમાં ફૈઝલ પટેલે ચૂંટણી લડવાની ઈચ્છા અને તેમજ પોતાના સ્વર્ગસ્થ પિતા અહેમદ પટેલની આ એક લેગેસી હોવાની વાત કહી છે, જેને લઈને શું છે સમગ્ર ઘટના, તેમણે શું ટ્વીટ કર્યું છે અને આગામી સમયમાં શું ખરેખર તેઓ કોઈ પાર્ટીમાં જઈ શકે છે કે નહીં તેને લઈને વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. આમ આદમી પાર્ટીએ chaitar vasavaના નામની જાહેરાત લોકસભા ચૂંટણી માટે ઘણા સમય પહેલાથી કરી દીધી. ત્યારબાદથી ચર્ચાઓ જાગી ગઈ કે શું કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને વચ્ચે ગઠબંધન થશે અને આ સીટ ફાળે આવશે કે નહીં, પરંતુ અંતે આમ આદમી પાર્ટીના ખાતામાં આ સીટ ગઈ અને chaitar vasavaનું નામ ફાઇનલ થઈ ગયું, જ્યારે સામે પક્ષે manukh vasava ભાજપમાંથી ઉમેદવાર તરીકે સામે આવી ગયા. ત્યારબાદથી જ mumtaz patel અને faizal patel નારાજ માનવામાં આવી રહ્યા હતા. ત્યારે હવે એક ટ્વીટ છે જેને લઈને ફરીથી ખળભળાટ મચી ગયો છે. ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે શું faizal patel અપક્ષથી ચૂંટણી લડશે, કારણ તેમણે જે વાત લખી છે તેમાં લખ્યું છે કે હજુ લોકસભાની ચૂંટણીના જે ફોર્મ ભરાવાના છે, એટલે કે ઉમેદવારી ફોર્મ ભરાવાના છે, તેમાં હજુ ઘણી વાર છે અને તેમાં તેમણે એક પૂરો આર્ટિકલ લખ્યો છે અને આ આર્ટિકલમાં તેમણે અંદર વાત લખી છે કે તેમની જે ચૂંટણી લડવાની ઈચ્છા છે તે તેમજ તેમના પિતાજીનો આ જે સીટ છે bharuch તે તેમના પિતાજીની એક લેગેસી છે, વારસો છે તેવી વાત તેની અંદર લખી છે. અને તેમણે ક્યાંક ને ક્યાંક લોકો એટલે કે કોંગ્રેસના કાર્યકર્તાઓની તેમને સાથ હોવાની વાત પણ લખી છે. પરંતુ એક વાત હવે લોકોના દિલમાં સતાવી રહી છે કે faizal patel હવે ફરીથી શું કરવા જઈ રહ્યા છે, જેને લઈને ચર્ચાઓ જાગી છે, કારણ કે આ ટ્વીટનો મતલબ થાય કે તેઓ હજુ પણ ચૂંટણી લડવાની વાત કરી રહ્યા છે અને શું આગામી સમયમાં તેઓ અન્ય કોઈ પક્ષ એટલે કે અપક્ષથી પણ લડી શકે છે કે પછી કોઈ નવા પક્ષને લાવીને કોઈ નવા પક્ષમાં એન્ટ્રી કરશે અને પછી લડશે. એટલે ચર્ચાઓ જાગી છે કે faizal patel હવે શું કરવા જઈ રહ્યા છે. તો બીજી તરફ વાત એ છે કે જ્યારે faizal patel જાણે છે કે કદાચ તેઓ ઊભા રહેશે તો જીતશે કે નહીં એની સંભાવનાઓ કેટલી છે, જો તેઓ bharuch સીટના આગળની થોડા વર્ષોની હિસ્ટ્રી ચેક કરી લે તો તેઓને ક્યાંક ને ક્યાંક ખ્યાલ આવી જાય કે કેટલી સંભાવનાઓ છે જીતની. પરંતુ જ્યાં બીજી તરફ chaitar vasavaને લઈને પણ લોકો વાત કરે છે કે chaitar vasava એક મજબૂત ઉમેદવાર છે, અને વાત જો ભાજપને હરાવવાની હોય અને ચૈતર વસાવાને જીતાડવાની હોય તો ફૈઝલ પટેલે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાનો સાથ આપવો જોઈએ તેવી લોકોમાં પણ ચર્ચા છે. પરંતુ ફૈઝલ પટેલનું આ ટ્વીટ ફરી એક વખત એ ચર્ચા જગાવે છે કે હવે શું થશે? શું ફૈઝલ પટેલ અપક્ષથી ચૂંટણી લડશે કે પછી ફૈઝલ પટેલ કોઈ નવો પક્ષ આવશે ભરૂચમાં અને નવા પક્ષમાંથી ટિકિટ લેશે? કારણ કે એક તરફ ચર્ચાઓ છે કે AIMIM જે અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી છે એ પણ ભરૂચમાંથી ચૂંટણી લડી શકે છે. એટલે સાફ વાત છે, કેટલાક લોકો આને વોટ વહેંચવાની રણનીતિ તરીકે જોવે છે, પરંતુ એ વાત પાકી છે કે જો AIMIM આવે, અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી આવે છે, તો ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને સૌથી વધુ નુકસાન વેઠવાનો વારો આવી શકે છે. તેથી કેટલાક લોકો ઘણા સમયથી પ્રયત્ન કરી રહ્યા હતા, કોંગ્રેસના કેટલાક નેતાઓ પણ પ્રયત્ન કરી રહ્યા હતા, ક્યાંક ને ક્યાંક mumtaz patel માની ગયા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ faizal patel જે રીતે વારંવાર ટ્વીટ કરી રહ્યા છે અને હવે તેમની જે ટ્વીટ આવી છે સામે તેને લઈને ચર્ચાઓ જાગી છે કે faizal patel હવે શું કરશે ખબર નહીં, કારણ કે જે રીતે અગાઉ પણ તેમણે ટ્વીટ કર્યા હતા અને લોકસભાની ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, ત્યારે હવે ગઠબંધન ફાઇનલ થઈ ગયું છે, ઉમેદવાર પણ ફાઇનલ થઈ ગયો છે, ત્યારે ફરી એક વખત ફૈઝલ પટેલનું ટ્વીટ સામે આવ્યું છે. શું કરવા માંગે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે. તે અપક્ષથી લડશે કે પછી કોઈ નવો પક્ષ આવી જશે ને એમાંથી લડશે, પરંતુ એમને કેટલા વોટ મળશે એ પણ એક સવાલ છે. તો આગામી સમયમાં આ તમામ વસ્તુઓ અમે અપડેટ કરતા રહીશું, એ સમાચાર પણ આપની સામે લાવતા રહીશું. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મહત્વના વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.